નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠક અને પાંચ વિધાનસભા બેઠક માટે મતદાન થઈ ગયું છે. ત્યારે પ્રકાશ ચૌધરી નામના વ્યક્તિએ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર પર ગંભીર આરોપ લગાવ્યો છે. પ્રકાશ ચૌધરી નામના વ્યક્તિએ જણાવ્યું હતું કે ગેનીબેન ઠાકોરે મને પકડી અને મને ખૂબ માર માર્યો છે અને ધમકી આપી છે કે તને જીવતો નહીં છોડીએ. આ સમગ્ર ઘટના અંગે વિગતવાર વાત કરીએ તો બનાસકાંઠાના દાંતા તાલુકાના તરેડા ગામની પ્રાથમિક શાળાના મતદાન મથકમાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નકલી સીઆરપીએફ કર્મચારી બનીને ફરતા યુવાનને ઝડપી લીધો હતો. ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યો હતો કે આ યુવક નકલી સીઆરપીએફ કર્મચારી બનીને ફરતો હતો અને તેની પાસેથી સીઆરપીએફનું બોર્ડ મળી આવ્યું હતું. ત્યારે ગેનીબેને આ બાબતમાં કહ્યું કે તરેડા પ્રાથમિક શાળાની મુલાકાત લેતા જોવા મળ્યું કે સીઆરપીએફની ખોટી પ્લેટો લગાવી ચૌધરી સમાજના યુવાનો મતદારોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે આ યુવાન પાલનપુરનો હોવાથી તેને દાંતા તાલુકા સાથે કોઈ લેવા દેવા નથી, છતાં તે દાંતાની તરેડા પ્રાથમિક શાળાના મતદાન મથકમાં હતો, જેથી તેની સામે યોગ્ય પગલાં લેવામાં આવે.